આકાશવાણી ભુજ સમાચાર આરતી ભટ્ટ વાંચે છે. નમસ્કાર. આજે રાષ્ટ્રીય મત્સ્ય ખેડૂત દિવસના રોજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ આજે આણંદ ખાતે અને આવતીકાલે ઉકાઈ ખાતે કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમોમાં ગુજરાત સરકારની વિવિધ યોજનાઓ તેમજ મત્સ્ય ઉદ્યોગ ક્ષેત્ર સાથે સંબંધિત આધુનિક ટેકનોલોજી અંગે માછીમારોને જાણકારી આપવામાં આવશે. પ્રધાનમંત્રી મત્સ્ય સંપદા યોજના હેઠળ વર્ષ 2023-24માં ગુજરાતના રૂપિયા 61 કરોડથી વધુના પ્રોજેક્ટને મંજૂરી આપવામાં આવી છે. દરિયાઈ માછલીના ઉત્પાદનમાં ગુજરાત દેશમાં બીજા સ્થાને છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂતોએ 31મી જુલાઈ સુધીમાં ઈ કેવાયસી અને બેંક ખાતા સાથે આધાર કાર્ડ જોડાણ ફરજિયાત કરાવી લેવાનું રહેશે. કેન્દ્ર સરકાર દ્વારા આ યોજનામાં નોંધાયેલા ખેડૂત લાભાર્થીઓ માટે 17મા હપ્તાના ચૂકવણા માટે લાભાર્થીઓની ચકાસણીની કાર્યવાહી આગામી 31મી જુલાઈ સુધી ચાલુ છે. રાજ્યના જે ખેડૂત લાભાર્થીઓને અત્યાર સુધી ઈ કેવાયસી તથા બેંક ખાતાનું આધાર સીડિંગ, ડીબીટી એનેબલ કરાવવાનું બાકી હોય તે તમામ લાભાર્થીઓએ તે સત્વરે પૂર્ણ કરવાનું રહેશે. ખેડૂતો જુદી જુદી ચાર પદ્ધતિઓ દ્વારા ઈ કેવાયસી પૂર્ણ કરી શકશે, જેમાં ગ્રામ સેવક અને વિલેજ નોડલ ઓફિસરનો સંપર્ક કરીને પીએમ કિસાન મોબાઈલ એપ્લિકેશન પરથી ફેસ ઓથેન્ટિકેશન દ્વારા ઈ કેવાયસી કરી શકાશે. સાથે જ જે લાભાર્થીઓના મોબાઈલ નંબર આધાર કાર્ડ સાથે લિંક છે તે ખેડૂત લાભાર્થીઓ ઘરે બેઠા પીએમ કિસાન પોર્ટલ પર અથવા તો મોબાઈલ પર ઓટીપી મોડ દ્વારા ઈ કેવાયસી ખૂબ જ સરળતાથી કરી શકશે. જિલ્લા કલેક્ટર અમિત અરોરાના અધ્યક્ષસ્થાને મળેલી બેઠકમાં પ્રાકૃતિક કૃષિ પેદાશો લોકો સુધી પહોંચે અને પંચસ્તરીય મોડેલ ફોર્મની રચના સહિતના મુદ્દે આત્માના પ્રોજેક્ટ ડાયરેક્ટર તથા અન્ય સભ્યો સાથે ચર્ચા કરવામાં આવી હતી. જે અંતર્ગત કલેક્ટર શ્રી અરોરાએ 5 ગ્રામ પંચાયતના ક્લસ્ટર દીઠ તાલીમ, જિલ્લા તેમજ તાલુકા કક્ષાએ પ્રાકૃતિક પેદાશોના વેચાણ કેન્દ્રો બનાવવા તેમજ ખેડૂતલક્ષી યોજનાઓ ખેડૂતો સુધી પહોંચે તેવું આયોજન કરવામાં આવે અને પ્રાકૃતિક ખેતીનો બહોળો પ્રચાર અને પ્રસાર કરવા આ બેઠકમાં જણાવાયું હતું. કચ્છ યુનિવર્સિટી ભુજ અને ગીવ વાચા ફાઉન્ડેશન અંજાર વચ્ચે કચ્છના વિદ્યાર્થીઓની કૌશલ્ય અને રોજગારલક્ષી ક્ષમતા વધારવા માટે વોકેશનલ સર્ટિફિકેટ કોર્સ શરૂ કરવા સમજૂતી કરાર પર સહી કરવામાં આવી છે. જેમાં બિઝનેસમાં સોશિયલ મીડિયા, સંગીત ઉત્પાદન, ફિલ્મ નિર્માણ, ભગવદ્ ગીતા ઇન મેનેજમેન્ટ, સંગીત થેરેપી વગેરેનો સમાવેશ થાય છે. આ કોર્સ વ્યવહારિક જ્ઞાન અને વ્યવહારિક અનુભવ પ્રદાન કરવા માટે ડિઝાઇન કરવામાં આવ્યા છે.
કચ્છ જિલ્લા કોંગ્રેસની કારોબારી બેઠક ગાંધીધામ મધ્યે યોજાશે. કોંગ્રેસ પક્ષના સંગઠનને મજબૂત કરવા તેમજ બૂથ લેવલ સુધી ચુનંદા કાર્યકરોને નિમણૂક આપી કોંગ્રેસની વિચારધારાના પ્રચાર પ્રસારને વધુ મજબૂત બનાવવાના ભાગરૂપે આવતીકાલે સવારે ગઢ નગરપાલિકા સામે રોટરી હોલ ખાતે આ બેઠક યોજાશે. દેશમાં નવા કાયદાઓ અમલી થઈ ગયા છે ત્યારે કંડલામાં તે અંગે જાગૃતિ લાવવા કાર્યક્રમ યોજાયો હતો. કંડલા ઇન્ટરનેશનલ કન્ટેનર ટર્મિનલના પદાધિકારીઓ તથા કર્મચારીઓને સંગઠિત કરીને કંડલા મરીન પોલીસ મથક દ્વારા નવા ફોજદારી કાયદાઓ વિશે લોકોને જાગૃતિ મળી રહે તે હેતુથી જાગૃતિ અભિયાન યોજાયું હતું, જેમાં અંદાજે 150 પદાધિકારીઓ તથા કર્મચારીઓ અને પોલીસ સ્ટાફ હાજર રહ્યા હતા. ગાંધીધામ ઝંડા ચોક ખાતે કચ્છી કલા વિકાસ ટ્રસ્ટ દ્વારા આયોજિત નિઃશુલ્ક રોપા વિતરણ કાર્યક્રમમાં બહોળો પ્રતિસાદ મળ્યો હતો અને એક જ કલાકમાં 1100 રોપાનું વિતરણ કર્યું હતું. કચ્છમાં છેલ્લા કેટલાક દિવસથી અનુભવાઈ રહેલા અસહ્ય ઉકળાટ વચ્ચે ગઈકાલે જિલ્લામાં સચરાચર મેઘમહેર થઈ હતી. પૂર્વમાં રાપરથી લઈ પશ્ચિમે છેક લખપત તાલુકા સુધી કાચું સોનું વરસતા કિસાન અને માલધારી આનંદમાં લાગણી પ્રસરી હતી. ગ્રામ્ય વિસ્તારોના છેલ્લા વહી નીકળ્યા હતા તો જળાશયમાં નવા નીર આવ્યા હતા. અંજારમાં અડધા કલાકમાં 2.5 ઇંચ વરસાદ તો નખત્રાણામાં 0.75 ઇંચની મહેર થઈ હતી. આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.